સ્વાગત છે મીડિયા સાથે ગેરવર્તન સામે વડોદરા મીડિયા ક્લબ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર ને પત્ર આપી રજૂઆત કરવામાં આવી છેલ્લા કેટલાય સમયથી લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે સતત દોડતા મીડિયા કર્મીઓ સાથે સત્તાધારીઓ દ્વારા કાર્યસ્થળ ઉપર ગેરવર્તણૂક કરવામાં આવી રહી છે પણ પાલિકાના પરિસરમાં કર્મીઓ સાથે વડોદરા મહાનગરપાલિકાની વિજિલન્સ અને સુરક્ષા ગાર્ડ દ્વારા ધક્કા કરીને અપમાનિત કરવામાં આવ્યા હતા જે અંગે ગતરોજ વડોદરા મીડિયા ક્લબની એક અગત્યની બેઠક સર્કિટ હાઉસ ખાતે મળી હતી જ્યારે આજરોજ મીડિયા સાથે ગેરવર્તન સામે વડોદરા મીડિયા ક્લબ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ પ્રાણા દ્વારા ત્રણ દિવસના સમયમાં તમામ પાસાઓ ચકાસીને તેમજ જીપીએસસી એક્ટ તથા અન્ય એક્ટની જાણકારી એકત્રિત કરીને યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે ત્યારે બંને પક્ષને સમાધાનપૂર્વક નિરાકરણ આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા વડોદરા મીડિયા ક્લબના પ્રમુખ અજય દવે જોઈન્ટ સેક્રેટરી વશિષ્ઠ શુક્લ ઉપપ્રમુખ દીપક આયરે પ્રકાશ વર્મા તથા વડોદરા મીડિયા ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ને જુઓ અમારો કોઈ આવે ને કોઈ પદાધિકારી કે કોઈ અધિકારી ને હોય તમારો બહુ જૂજ બનાવ બનતા હોય છે ક્યારેક તો કે મારા થઈ હોય અને હોય ને ના હોય તો એવું થતું હોય છે પણ જ્યારે એ એની જ્યારે એડિટર સુધી બધું આગળ પહોંચે છે ત્યારે એડિટર એના કરેક્ટિવ મેઝર્સ લેતા જ હોય છે કારણ કે છે કે કરવા માટે એમાં મીડિયાનો કોઈ મોડ હોતો નથી बस जो लोग बेटर के आके सिटी से बस आज बात करतो आणि जल करतो काय फुल कव्हर ऑल करते दी हमारा रिप्रेजेंटेशन जीपीएम डायरेक्ट वेरियर अंदर है पदाधिकारीता आपना तो मूव मध्ये गेचे प्रमाणे तरीका फॉलो दिस आपण आपण बोलले थैंक यू थैंक यू सारागाव समिती में या जो जीपीएम से एक ती तो ज्ञात पर धक्का के तुम बुदलावा तो या पर क्या चेक करने जो

के अंदर हम लोग बैठ तो हमने तो पर एक लेटर 1 लीटर लतीने कि एक बनाव बनी करो कि आज कैंपस के अंदर के कैंपस तो तुम्हें सर्वे सर्वाज आज है मत बनी करो कि को कोई कोई जमा रहा है कोई कोई ने लगाई तो लगी ने पूरी समाधान कर ली पर इतना पर तो सीसीटीवी नहीं है और आधा पर तो सीसीटीवी है वो बाकी सब बात के

જે આજે રજૂઆત થઈ છે જેમાં વિષય છે સામાન્ય સભામાં મીડિયા માટે લેવાયેલ નિર્ણય તેમજ દુર્વ્યવહાર અંગેની સ્પષ્ટતા બાબત એમની રજૂઆત માની અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા એમની રજૂઆત મેં લીધી છે મેં એમને કીધું છે કે વિવિધ એક્ટ જીપીએમસી એક્ટ એનો અભ્યાસ કરીને અમે એમને જાણ કરશું નેક્સ્ટ ત્રણ દિવસમાં મેં એમને કીધું છે કે ત્રણેક દિવસ પછી એમને અમે બોલાવશું અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી અધિકારી એમની પણ પ્રાઇવેસી જળવાય એમાં અને તમને અમારા જે અમારી પાલિકામાં બનતી જે બી ઘટનાઓ છે એના ન્યૂઝ આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ ત્રણ ચાર દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝન્ટેશન હતું માન્ય અજયભાઈ અને બધાનું એ રિપ્રેઝન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે ત્રણ ચાર દિવસ પછી નેક્સિકમાં જ્યારે બી મળશું ત્યારે સ્પષ્ટતા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું અને એમાં એમાં મેં એમને આપને ફરી કીધું છે કે અમે એક મેં અમે જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને ત્રણ ચાર દિવસ પછી અમે એનો જવાબ પણ આપશું સાથોસાથ જે એ દિવસે જે ઘટના બની કે મીડિયા કર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલતી ગયા હશે કે જે રીતે ગયા હશે અને કાઉન્સિલરશ્રીએ રજૂઆત કરી કે એમની પ્રાઇવેસીનું આનંદ થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી અને પછી જે પણ જે અંજલિબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે એ પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા અને આ જે ડિક્લેરેશન થયું હતું હજી પીએમસીમાં જોગવાઈ છે કે કેમ બીજા એક્ટમાં જોગવાઈ છે કે કેમ એ બધું હું ત્રણ ચાર દિવસ પછી જ્યારે મિટિંગ થશે ત્યારે આપણે કહીશું મીડિયા સાથેના દુર્વ્યવહારનો આ પહેલો કિસ્સો નથી આવા અનેક કિસ્સા બન્યા છે હમણાં પણ જે વાત આવી છે કે સિક્યુરિટીવાળા પણ ધક્કા મારતા હોય છે હવે ખરેખર તો ધક્કા ખાનારાએ પણ ફરિયાદ કરવી જોઈએ પરંતુ જે બનાવ બન્યો એ બહુ ક્લેરિંગ એક્ઝામ્પલ છે પાવરના મિસયુઝનું અને આ પાવર ડેપ્યુટ કર્યો છે કે નહીં જીપીએમસી એક્ટે એની સ્પષ્ટતા માટે આપણે તો મ્યુનિસિપલ કમિશનર કે જે સર્વે સર્વા ગણાય છે એમને પૂછવા માટે આવ્યા છીએ કારણ કે આ આખું એક માળખું એવું છે જીપીએમસી એક્ટનું કે જેમાં જવાબદારી જેમની છે એની જવાબદેહી નથી અને જેમની જવાબદારી જવાબદેહી છે એટલે કે જેમણે આન્સર આપવાના છે પ્રજાને એમની પાસે કોઈ પાવર નથી એટલે એને કારણે જે સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાઓનું ભવિષ્યમાં નિરાકરણ થાય અને સ્પષ્ટતા પણ થાય કે મીડિયાની જવાબદારી શું છે અને ચૂંટાયેલી પાંખની જવાબદારી શું છે એ સ્પષ્ટતા માટે અમે તો મ્યુનિસિપલ કમિશનરને આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ